ચાવડીગેટથીકુંભારવાડાઅંડરબ્રિજસુધી 13 લાખના ખર્ચે રોડ બનાવવામાં આવેલ, જે તંત્રની અણઆવડતના કારણે શોભાનાગાંઠિયાસમાન રોડ. મહાનગરપાલિકા દ્વારા શહેરની અંદર વિકાસના કામો ઝડપથી પૂર્ણ કરવા માટેનું આયોજન પણ કરવામાં આવે છે. આ આયોજનમાં તંત્રનો અભાવ જોવા મળી રહ્યો છે, કારણ કે ચાવડીગેટથીકુંભારવાડાઅંડરબ્રિજ સુધીમાં રૂપિયા 13 લાખના ખર્ચે નવો રોડ બનાવવામાં આવ્યો, પરંતુ આ રોડની હાલત જોતાં લોકોને વાહન ચલાવવો પણ મુશ્કેલ બને છે અને રોડ અધૂરો છોડવામાં આવ્યો છે, જેના કારણે વારંવાર લોકોને પારાવાર મુશ્કેલી વેઠવી પડે છે. તો બીજી બાજુએ જે દબાણો દૂર કરવામાં આવ્યા હતા તે દબાણો ફરી આ રસ્તા ઉપર જોવા મળી રહ્યા છે.
હું ભારતીય જનતા પાર્ટીના આ શાસકો અધિકારીને કાંઈ ખબર પડતી ન હોય. ગરીબો અહીં રહેતા હતા, શાંતિથી પોતાનું પેટ રળીને ખાતા હતા, ત્યારે ભાવનગરના શાસકો એવું વાત કરતા, ભાવનગરનો વિકાસ કરવો છે, ટ્રાફિકની સમસ્યા છે, લોકોને ઝૂંપડા પાડી દીધા કે રોડ પહોળો કરવો છે. રોડ પહોળો કર્યો પણ 500 મીટર સુધીનો, આગળથી તો પાછો રોડ ટૂંકોનો ટૂંકો જ. કેમ ભાઈ? ગુજરાત વિદ્યા બોર્ડની જગ્યા એમને પડતર જગ્યા પડી છે, કદાચ એની પાસે માગે. કોર્પોરેશનમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, રાજ્ય સરકારમાં પણ એની, કેન્દ્રમાં પણ એની સરકાર છે, એને કઈ મંજૂરી લેવાની જરૂર નથી. કદાચ રોડ અંડરબ્રિજ સુધી કર્યો પૂર્ણ તો પણ થઈ શકે. પણ મને એવું લાગે છે આ લોકો જેમ પોદળામાં હાટીકડો ભરવાનું કામ કરીએ છે એવું જ કામ કરે. ભાવનગરમાં અનેક જગ્યાએ નાના નાના કામમાં થોડું કામ કરીને અધકચરું મૂકી દે છે અને પછી ક્યારે કરે એનું નક્કી નથી. કોઈ પણ ભાવનગરના કોન્ટ્રાક્ટર સમય મર્યાદામાં કામ પૂર્ણ કરતા નથી. ખાસ કરીને ભાવનગરના ઓવરબ્રિજની વાત કરીએ તો જે 24 મહિનામાં પૂર્ણ કરવાનો હતો એને આજે 48 મહિના થઈ ગયા હતા, છતાં પણ એ કામ પૂર્ણ થયું નહોતું. શા માટે? આ શાસકો કોઈ કોન્ટ્રાક્ટર ઉપર પગલાં નથી લેતા. એનું કારણ એ છે કે એની મલાઈ પોતાના ખીચામાં પૈસા ખાઈ ગયા હોય એટલે એની ઉપર પગલાં નથી લેતા.